કા ભાઈ, પ્રથમ પરીક્ષા આપી દીધી, ફિલિંગ આવી ગઈ ને કે હજી વધારે મહેનત કરવી પડશે? બોર્ડની એક્ઝામમાં હજી વધુ મહેનત કરીશું તો જ કામ થશે. ભાઈ, ઘણા બધા વિદ્યાર્થીઓને અમુક ખબર જ નથી હોતી, 90% પણ લાવી શકાય, આસાનીથી લાવી શકાય. એ લોકો શું ભૂલ કરે છે ખબર? એ લોકો પેપરની પ્રેક્ટિસ નથી કરતા, થિયરીના ક્વેશ્ચનો નથી લખતા, પીવાયક્યુ નથી કરતા, એનસીઈઆરટીના ક્વેશ્ચન નથી કરતા અને એને મસ્ત રીતે તૈયારી નથી કરતા. 3 મહિનામાં હજી જો તું શરૂઆત કરીને તો જબરદસ્ત રિઝલ્ટ લાવી શકે, પણ એની માટે તારે શરૂઆત કરવી પડે, કારણ કે બોર્ડ એક્ઝામને હવે ફક્ત કેટલા મહિના બાકી છે ખબર? 3 મહિના જ બાકી છે. જબરદસ્ત સ્ટ્રેટેજી પ્લાનિંગ આપું છું, તું અહીંયા ધ્યાન આપજે, કારણ કે હવે તારી પાસે સમય તો રહ્યો નથી, કારણ કે ઓક્ટોબર આમનામ જતો રહેશે, દિવાળીમાં તું સમય બગાડી નાખીશ તો આવશે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીના ઉત્તરાયણમાં તું થોડોક સમય બગાડીશ, ફેબ્રુઆરીની અંદર ભાઈ તારી કંઈક પ્રેક્ટિકલ એક્ઝામ પણ આવી ગઈ છે, કંઈક ને કંઈક તું એમાં બિઝી હશો, તો તારી પાસે વધારે સમય તો છે નહીં, અને સાથે સાથે તારે પાછું રિવિઝન કરવાનું ને, તો આ બધા પ્રોબ્લેમ છે. હવે તું નતું કહીશ કે તો કાકા મને કંઈક સોલ્યુશન આપો, તારી માટે સોલ્યુશન લઈને આવ્યો છું ફટાફટ. તું કહીશ કે ભાઈ બોર્ડ એક્ઝામમાં હું ફોકસ કરું, હું તો જેઈ જ દેવાનો. ભાઈ જેઈ આઈઆઈટીમાં જવું હોય ને તો 75% જોવે, નીટમાં ભલે એમબીબીએસ માટે નીકળી ગયું 50%ની જરૂર નથી, અમુક કોર્સ માટે તો છે જ. અને ભવિષ્યમાં તું કોઈ બીજી એક્ઝામ દેવા જઈશ ને તો તારું ધોરણ 12 બોર્ડનું રિઝલ્ટ માગશે અને એમાં ટકા હશે ને તો કામનું છે. એટલે પહેલાં તું તારી આંખ ખોલી નાખ કે ભાઈ બોર્ડની એક્ઝામ આપણી માટે ઇમ્પોર્ટન્ટ છે અને એ તારે આપવી પડશે, કારણ કે જે ટકા છે ને તારી માટે જીવનભર રહેવાના છે, એ જવાના નથી. તો અત્યારે જાગી જા, કારણ કે હવે ઓક્ટોબર મહિનો તો ગયો ભાઈ, ઓક્ટોબર મહિનો તો હવે છે નહીં, કારણ કે આમાં તો દિવાળી જશે, કામ પૂરું, નવું વર્ષ આવશે ગુજરાતી મહિના પ્રમાણે અને તારું કામ પૂરું થઈ જશે, સમય તો જતો રહ્યો. જે વસંતમાં ન ખીલાય પાનખરમાં શું ખીલવાના? ભાઈ આ મહેનત છે. હજી હું તને જબરદસ્ત પ્લાનિંગ આપું છું, મારી વાત સાંભળ, ઓય ઓય મારી વાત સાંભળ નમૂના, તને જ કહું છું કે મારી વાત સાંભળ કે હવે તારી પાસે સમય નથી. વારંવાર શું કામ કેવું પડે છે? કારણ કે હવે રિયલમાં સમય નથી રહ્યો. હવે તું અત્યારે શરૂ કરીશ ને હું તને જે રીતે કહું એ રીતે તું કરીશ ને તારા બોર્ડમાં સારામાં સારું રિઝલ્ટ આવશે. અને એક જોરદાર સરપ્રાઈઝ છે તારી માટે કોમેન્ટની અંદર, એ પણ હું તને કહીશ. જબરદસ્ત તને કોમેન્ટમાં, તને ડિસ્ક્રિપ્શનમાં એક જબરદસ્ત વસ્તુ તને આપીશ અને એ તું રાજી થઈ જઈશ, ગેરંટી આપું છું. ભાઈ તારે શું કરવાનું છે ખબર? તારે પહેલાં ફિઝિક્સ હોય, કેમેસ્ટ્રી હોય, બાયોલોજી હોય કે મેથ્સ હોય, જે પણ હોય, પહેલાં તો તું બોર્ડની એક્ઝામને પેટર્નને સમજ. શું છે પેટર્ન ભાઈ? પાર્ટ એમાં 50 MCQ, 50 mark. Part B ભાઈ section A, section B, section C હશે. સેક્શન એ 2 માર્કનો છે, સેક્શન બી 3 માર્કના ક્વેશ્ચનો છે, સેક્શન સી 4 માર્કના ક્વેશ્ચનો છે. હવે 12 ક્વેશ્ચન તને ટોટલ આપશે સેક્શન એમાં, એમાં તારે ખાલી 8 જ એટેમ્પ કરવાના છે. ભાઈ જબરદસ્ત વસ્તુ કહેવાય આવી. અમારા વખતે હોત ને તો ભૂક્કા કાઢી નાખે. 9 ક્વેશ્ચન આપશે તને, 6 જ એટેમ્પ કરવાના છે. 6 ક્વેશ્ચન આપશે, 4 જ એટેમ્પ કરવાના છે. પૂરામાંથી પૂરા માર્ક લાવવાના ચાન્સીસ વધી જશે. એક તો તારે એમસીક્યુમાં દમદાર તૈયારી કરવાની છે. સેકન્ડ, લખવાની પ્રેક્ટિસ કરવી પડશે, કારણ કે બોર્ડની અંદર લખવાના પણ માર્ક છે ને, થિયરીના પણ ક્વેશ્ચનો છે, આખો પાર્ટ બી થિયરીનો જ છે. તો તારે આ વસ્તુ કરવાની છે જે તે અત્યાર સુધી નથી કરીને, એના માટે તું ફસાઈ ગયો છું. હવે બીજી વાત કે વધારે માર્ક કઈ રીતે લાવી શકાય? વધુ વેઇટેજવાળા ચેપ્ટરને પસંદ કરી લે.
જે વધુ વેઇટેજ વાળું ચેપ્ટર છે ને પહેલા કરી લે ભાઈ, ફાયદામાં રહીશ. હવે તું ઓછા વેઇટેજ વાળા ચેપ્ટરને તું ઘસતો જ રહીશ, દિવસો એમાં બગાડતો રહીશ તો કાંઈ નહીં વધે. વધુ વેઇટેજ વાળા ચેપ્ટરને પસંદ કરી લે અને એને ખાસ કરી લે, પછી ઓછા વેઇટેજ વાળા કરજે. એનસીઈઆરટીના ઉદાહરણ, લખાણ સંબંધિત સ્વાધ્યાયના પ્રશ્નો આ ખાસ કરી લે. ભાઈ, હું તને એક્ઝામ્પલ આપું કે SN1 પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા, SN2 પ્રક્રિયાની પ્રતિક્રિયાત્મકતા, એસિડિકતા કઈ, કોનો વધારે એસિડિક છે, કોણ વધુ બેઝિક છે, કોનું ઉત્કલન બિંદુ વધારે છે, કોનું ઓછું છે. આ બધા પ્રશ્નો તું માનીશ નહીં. ઉદાહરણ, લખાણ સંબંધિત કે સ્વાધ્યાયના જ પ્રશ્નો હતા બેઠા, તો તું એ કરી લે તો તારી માટે કામનું ને. પીવાયક્યુઝ, તું પીવાયક્યુ ખાસ કર. પીવાયક્યુ થી શું થશે ખબર? તને ટોપિકનું એનાલિસિસ ખબર પડશે કે વારંવાર ઉત્કલન બિંદુનો ક્વેશ્ચન આવે છે, વારંવાર અભિસરણ દબાણનો ક્વેશ્ચન આવે છે, તો આ વસ્તુ તને ખબર ક્યારે પડે? જ્યારે તું પીવાયક્યુનું એનાલિસિસ કર. તું જ્યારે સેમ્પલ પેપર આપીશ ને તો તને લખવાની પ્રેક્ટિસ થશે, તને 3 કલાકમાં પેપર પૂરું કરવાની પ્રેક્ટિસ થશે. આ કરીશ ને તો રિઝલ્ટ આવશે. ને હવે આ સમય છે, જો તું કરી લઈશ તો તારું દમદાર રિઝલ્ટ આવશે. હજી પણ સમય છે બેટા કે તું આ કરી લઈશ ને તો દમદાર રિઝલ્ટ આવશે. અને બીજી વાત, સર હવે અમારી પાસે સમય ક્યાં છે? અમે 3 મહિનામાં પીવાયક્યુ ક્યાં ગોતવા જઈએ? સર અમે આ કયા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કરીએ? સર થિયરી લખવી કઈ રીતે અમને નથી સમજાતું? સર કયા ટોપિકને વધારે વેઇટેજ આપી નથી ખબર? કયા ચેપ્ટર વધુ વેઇટેજ વાળા એ સર અમને નથી ખબર. પ્રોબ્લેમ છે ને, હું સોલ્યુશન આપું. બોર્ડ બુસ્ટર બેચ તારી માટે આ પ્રોબ્લેમનું સોલ્યુશન છે. આ બોર્ડ બુસ્ટર બેચની કે જેની લિંક જે છે ને ડિસ્ક્રિપ્શનમાં આપી છે, એને તું જો કરી લેશ ને, એમાં જોઈન થઈ જાજે, એમાં તને બધા પ્રોબ્લેમનું સોલ્યુશન છે ભાઈ. એટલે તારે કોઈ ટેન્શન નથી રહેતું, તને જે કહેવામાં આવે ને તારે કરવાનું છે, એટલે તારું રિઝલ્ટ આવી જશે. એટલે ખાસ તારા તૈયારી કરી લે ભાઈ, હવે સમય નથી હો, આવતી જોશ હાઈ હોવો જોવે. હવે તું જબરદસ્ત રિઝલ્ટ લાવવા માટે તૈયાર હોય ને તો કોમેન્ટ કરી દે ફટાફટ, "See you in Board Booster." શું કોમેન્ટ કરવાની છે અત્યારે તારે? "See you in Board Booster." બસ આ કોમેન્ટ તું કરી દે ભાઈ. દમ હું જોઈશ, દરેકની કોમેન્ટ વાંચીશ કે કયો કયો વિદ્યાર્થી છે જે અત્યારથી આગ લગાડવા માટે તૈયાર છે. બોર્ડની એક્ઝામમાં આ વખતે મચાવી દેવાનું થાય છે ભાઈ, ભૂક્કા બોલાવી દેવાના થાય છે, કારણ કે હવેના જે 3 મહિના છે ને એ આપણા ગોલ્ડન વીતવાના છે. તૈયાર છો? ફટાફટ કોમેન્ટ કર, "See you in Board Booster."